હું એમને ખુલીને ચેલેન્જ આપું છું, અત્યારે પણ કહું છું, આવો તમે Dediapada બિરસા મુંડા ચોક પર હું તમને ચેલેન્જ આપેલી છે. લગભગ પરમ દિવસે કાચના ગ્લાસથી માણસનું મૃત્યુ થાય કે નહીં? Isudan ગઢવી શું જાણે અમારા સમાજ વિશે કે સમાજને અન્યાય થયો? અલા ભાઈ, આ સમાજની મેટર જ નથી. સમાજ પ્રત્યે મને પણ લાગણી છે. હું સમાજ માટે આજે પણ હું જીવ આપવા તૈયાર છું. વિસાવદરની ચૂંટણી શું જીત્યા? ગોપાલભાઈ તો ઉડવા માંડ્યા. સાંજમાં સમજી જવું હોય તો સમજી જજે,
નહીતર શું એમ
બાકી તો અમે તો ના છોડીએ. હવે પછી જવાબ મળશે એમને,
કેવી રીતે?
જેવી રીતે આપવો પડે એ રીતે મળશે એમને. એ જે ભાષામાં સમજે એ ભાષામાં સમજાવવું પડશે.
કારણ
અને હું આજે જાહેરમાં કહું છું આમ આદમી પાર્ટીઓના નેતાને, ચૈતરભાઈ આવે જાહેરમાં બિરસા મુંડા ચોક પર ચડીને અમારી બેન માતાઓ બહેનોનું અપમાન કરેલું છે એ વિશે માફી માંગી લે. આજે કેસ વિડ્રોલ. અમારું મૃત્યુ થશે તો હું જવાબદાર ના હોઉં. ગોપાલભાઈ, જરા ધ્યાનથી સાંભળજો. લોકોને ગેરમાર્ગે દોરવાનું તમે બંધ કરો. અને આ સમાજની રાજનીતિ કે તમે ઉપાડો લીધો છે ભાઈ અમારા આદિવાસી સમાજનો. અમે પણ આદિવાસી જ છે. અરે મારો બી સમાજ છે, આદિવાસી સમાજનો હું પણ દીકરો છું. ગોપાલભાઈ, અમારા ભોળા સમાજને તમે ગેરમાર્ગે દોરવાનું બંધ કરી દો.
તમને શું લાગે છે, તમારી ચેલેન્જ સ્વીકારશે Gopal Italia?
ચૈતરભાઈને ખુલ્લી ચેલેન્જ છે મારી. એમણે એક સારું કામ મને બતાવી દે, સિવાય વિરોધ કરવા સિવાય બીજું કશું જ કર્યું નથી. આદિવાસી સમાજ કઈ કાયમ માટે વિરોધ કરવા માટે જ છે? ગોપાલભાઈ ઇટાલિયા અમારા આદિવાસી સમાજને ગેરમાર્ગે દોરવાનો પ્રયત્ન કરે છે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો ન્યૂઝ રૂમ અને આપની સાથે હું છું ભાવિક. રાજ્યની અંદર ચેલેન્જની રાજનીતિની અત્યારે ચર્ચાઓ થઈ રહી છે અને ત્યારે વધુ એક ચેલેન્જ સામે આવી છે. Sanjay Vasava મારી સાથે છે, સ્ક્રીન પર તમને દેખાતા હશે. સંજયભાઈ, સ્વાગત છે તમારું ન્યૂઝ રૂમ પર. પહેલા તો સંજયભાઈ, પહેલો મારો સવાલ એ કે અત્યારે રાજનીતિની અંદર ચેલેન્જની એક વાત કરવામાં આવી રહી છે. એક તરફ મોરબી અને વિસાવદરના ધારાસભ્ય ચેલેન્જની વાત કરી રહ્યા છે, બીજી ચેલેન્જ તમે પણ કરી છે ગોપાલ ઇટાલિયાને, કઈ રીતે જુઓ છો?
ખરેખર એમને લોકોના વિકાસની વાત કરવી જોઈએ, લોકોના પ્રશ્નોનું સોલ્યુશન લાવવું જોઈએ, નહીં કે સમાજને ગેરમાર્ગે દોરવાના પ્રયત્નો કરવા જોઈએ. હું તમને કહું છું, અમારા ડેડિયાપાડાનો દાખલો આપું છું.
ગોપાલભાઈ ઇટાલિયા અમારા આદિવાસી સમાજને ગેરમાર્ગે દોરવાનો પ્રયત્ન કરે છે. હું એમને ખુલીને ચેલેન્જ આપું છું, અત્યારે પણ કહું છું, આવો તમે Dediapada બિરસા મુંડા ચોક પર હું તમને ચેલેન્જ આપેલી છે. લગભગ પરમ દિવસે કાચના ગ્લાસથી માણસનું મૃત્યુ થાય કે નહીં, આવો ગોપાલભાઈ ઇટાલિયા. તમે ખોટો નેરેટિવ સેટ કરવામાં આવે છે આમ આદમી પાર્ટી દ્વારા, સમાજના નામની રાજનીતિ. અરે મારો બી સમાજ છે, આદિવાસી સમાજનો હું પણ દીકરો છું. ગોપાલભાઈ, અમારા ભોળા સમાજને તમે ગેરમાર્ગે દોરવાનું બંધ કરી દો. રાજનીતિ રાજનીતિની જગા પર છે. સમાજ મારા માટે પણ સમાજ ફર્સ્ટ છે. ગોપાલભાઈ ને Isudan ગઢવી સમજી જાય શાનમાં. જી બોલો.
Isudan ગઢવીએ પણ નિવેદન આપ્યા હતા કે ભાઈ આજે વાત કરવામાં આવી ગ્લાસને લઈને, હવે ગ્લાસ ઉપર એક રાજનીતિ સંજયભાઈ થવા માંડી છે. તમને શું લાગે છે? કારણ કે જે તમે જે ચેલેન્જ આપી છે, ચેલેન્જની રાજનીતિ હવે ગુજરાતમાં શરૂ થઈ ગઈ છે. એક તરફ બીજી રાજનીતિ તો એક તરફ ગ્લાસવાળી રાજનીતિ શરૂ થઈ ગઈ છે. તમે પણ ચેલેન્જ કરી છે, તમને શું લાગે છે, તમારી ચેલેન્જ સ્વીકારશે Gopal Italia?
મને તો લાગે છે Gopal Italia સ્વીકારવું જોઈએ, અને જો એ સ્વીકારવાના હોત, આમ આદમીના પાર્ટીના નેતાઓને દરેક વાત પ્રેક્ટિકલ કરીને અમારે બતાવવું જ પડે, ત્યાં સુધી એમને સમજ જ ના પડે.
કેમ, કઈ રીતે?
ખરેખર અમારો ભોળો સમાજ છે, એમને તમે ગેરમાર્ગે દોરવાના પ્રયત્ન કરો છો. અમારા ધારાસભ્ય chaitar vasava અવારનવાર બેન્ડ પાર્ટીઓ લાવીને અમારા યુવાધનને બરબાદ કરી રહ્યો છે. ભાઈ, ટોળે ટોળા ભેગા કરવા અમને પણ આવડે છે.
એટલે બેન્ડ પાર્ટીમાં શું થાય છે?
સમાજ
બેન્ડ પાર્ટી લઈ આવે છે તો એમાં ટોળા ભેગા કરે છે, તો શું એવો વિવાદ થાય છે સંજયભાઈ?
બેન્ડ પાર્ટી એક અમારા એવો વિષય છે કે સાહેબ હવે તમને કઈ રીતે સમજ પડું, પણ બેન્ડ પાર્ટી બોલાવી અને યંગ જનરેશનને આકર્ષિત કરવામાં આવે છે. કેટલાક નશીલા પદાર્થ એની અંદર વિતરણ કરવામાં આવતા હોય છે. એ અમુક બાબતો આપણે સાબિત નથી કરી શકતા, પણ એ હોય છે. આજે અમારા સમાજને શિક્ષણની જરૂર છે. શિક્ષણ શું કરે છે આમ આદમી પાર્ટીના નેતા, મને તો એ જ ખબર નથી પડતી. અમારા ભોરા સમાજને બિલકુલ ગેરમાર્ગે દોરે છે આ લોકો. Isudan ગઢવી શું જાણે અમારા સમાજ વિશે કે સમાજને અન્યાય થયો? અલા ભાઈ, આ સમાજની મેટર જ નથી. સમાજ પ્રત્યે મને પણ લાગણી છે. હું સમાજ માટે આજે પણ હું જીવ આપવા તૈયાર છું. અમારા ભોળા આદિવાસીઓને ગેરમાર્ગે દોડવાનું બંધ કરો. આ રાજનીતિનો વિષય નથી, એક વહીવટી મેટર છે અને સરકારી ઓફિસમાં બનેલો બનાવ છે.
ત્યાં સીસીટીવી લગાડેલા હશે ને, એવા પણ વાત છે કે ભાઈ સીસીટીવી રજૂ કરે તો ખબર પડે આખી સ્પષ્ટ વાત શું આખી ઘટના બની હતી.
જી હા, મારી પોતાની પણ ઈચ્છા છે કે સીસીટીવી ફૂટેજ બહાર આવવા જોઈએ. દૂધનું દૂધ અને પાણીનું પાણી થઈ જતું. ખેર, એ તો વહીવટી તંત્રનો વિષય છે. સીસીટીવી ચાલુ હતા નતા એ નથી ખબર, પણ આવા જોવે.
સંજયભાઈ, તમે પણ આખી ઘટના જોઈ છે, તમારી ઉપર તમે પણ એવા આરોપ નાખ્યા હતા કે ભાઈ મને જાનથી મારી નાખવાની કોશિશ કરી છે.
સમાજ જાણવો જ.
આખી ઘટના અંદર કેવી રીતે અને ક્યાંથી શરૂઆત થઈ હતી, શું અપશબ્દો બોલાયા હતા ને શું મતલબ કે શરૂઆત કઈ રીતે થઈ હતી વાતની આખી?
પ્રાંત સાહેબના ચેમ્બરની અંદર અમારે એક્ટિવિટી આયોજન સમિતિની મિટિંગ હતી. મિટિંગની અંદર માન્ય ધારાસભ્ય શ્રી ચૈતરભાઈ પણ હતા, બંને તાલુકાના પ્રમુખ શ્રી, સાગબારા તાલુકા પંચાયતના પ્રમુખ શ્રી ચંપાબેન વસાવા, હું પોતે, બંને તાલુકા વિકાસ અધિકારી, મામલતદાર શ્રી અને સરકારશ્રીની સમિતિની જે રચના કરવામાં આવેલ છે એ સમિતિના મેન્ડેટ આપેલ વ્યક્તિઓ હાજર હતા. આની અંદર ચૈતરભાઈને કોઈક બાબતનો વિરોધ હતો, પણ હું વિરોધ ના કહું એને. ચૈતરભાઈનો માનસિકતા જ એવી હતી કે આ મિટિંગ કોઈ પણ ભોગે નહીં થવા દેવાની, વિકાસના કામોને ડિલે કઈ રીતે કરી શકાય એ માનસિકતા સાથે એ મિટિંગમાં આવેલ. તો કે હું મિટિંગ ના થવા દઉં, હું અહીંનો ધારાસભ્ય છું, હું કહું તે પ્રમાણે તમારે કરવાનું. તો એટલામાં ચંપાબેન બોલે છે કે સાહેબ, અમે પણ જનપ્રતિનિધિ છે, અમે પણ પ્રમુખ છીએ. તો ચૈતરભાઈ કહે છે કે નહીં, હું સભ્ય છું, કરો.
આ કહેતાની સાથે પછી હું થોડું નોર્મલ વાતચીત થાય છે. ચંપાબેન પછી એટલું કહે છે કે સાહેબ ના, મીટિંગ તો આપણે કરવાની. બધું શાંત થઈ જાય છે, બધું નોર્મલ થઈ જાય છે. પછી કહે કે સાગબારામાં તમે શું કર્યું બેન? ચંપાબેનને કહે, ચંપાબેન એવું કહે છે કે સાહેબ, જનપ્રતિનિધિ તરીકે અમે પણ ઘણા કામો કર્યા છે, તમે કહો એ રીતે જ અમારે બધું થોડું કરવાનું હોય, અમારે પણ લોકોને જવાબ આપવાના હોય છે. આવું બોલતાની સાથે ચૈતરભાઈ ઉશ્કેરાઈ જાય છે, ચંપાબેનને ગાળાગાળી કરે છે. અને હું ત્યાં હાજર હોઉં, ચંપાબેનને ગાળો બોલે તો પછી એ તો કઈ રીતે, મારે તો કઈ બોલવું તો પડશે ને કે ભાઈ સાહેબ મૂકો આવું ના બોલો તમે, મૂકું બેન છે, સાગબારાના તાલુકા પંચાયતના પ્રમુખ છે. પણ ચૈતરભાઈની માનસિકતા જ પહેલાથી એ ટાઈપની હતી કે આજે મીટિંગ નહીં થવા દેવાની, એટલે અચાનક ઉશ્કેરાઈ જઈને મારા પર મોબાઈલ વડે હુમલો કરે છે. એ તો સદનસીબે કે મોબાઈલ પણ વાગ્યો નથી મને. જે ભાંગેલી ખુરચી બતાવે છે એ એમના મોબાઈલથી જોરથી મારેલા લાકડાની ખુરચી જો ભાંગી જતી હોય એના પરથી તમે અંદાજો લગાવી શકો છો. અને કાચના ગ્લાસની જે વસ્તુ છે એ તો પોલીસની હાજરીમાં બનેલો બનાવ છે.
એટલે કોણ કોણ હતું? પોલીસ અધિકારી કોણ કોણ હતા ત્યાં?
જી, આ જે માથાકૂટ થઈ એની અંદર પ્રાંત સાહેબે પોલીસને બોલાવી હતી, એમાં I think PSI Gadhvi સાહેબ હતા.
આખી ઘટના અને પછી તમે જે દ્રશ્યો જોયા હશે કે ભાઈ ચૈતર વસાવાને ત્યાં પોલીસ સ્ટેશન લઈ જવામાં આવે છે, પછી એમના સમર્થકો ત્યાં રોડ ઉપર ઉતરી આવે છે, ઝપાઝપી થાય છે પોલીસ સાથે, ગાડીઓ આગળ આવી જાય છે, કોર્ટની બહાર એમના સમર્થકો આવી જાય, પોલીસ સ્ટેશનની બહાર એમના સમર્થકો આવી જાય, એના વિશે તમારું કંઈ કહેવું છે?
હવે ચૈતરભાઈ, હું તો કાયદાનું કામ કરશે, મેં મારી રીતે ફરિયાદ આપેલી છે. એક મહિલાનું અપમાન હું પોતે ત્યાં હાજર હોઉં એ તો હું ના સાકી લઉં. મહિલાનું જે પણ અમારો ધારાસભ્ય હશે કે પછી બીજો કોઈ હશે, મારી હાજરી હશે ત્યાં તો એ તો નહીં ચલાવી લઉં. અને હું આજે જાહેરમાં કહું છું આમ આદમી પાર્ટીઓના નેતાને, ચૈતરભાઈ આવે જાહેરમાં બિરસા મુંડા ચોક પર ચડીને અમારી બેન માતાઓ બહેનોનું અપમાન કરેલું છે એ વિશે માફી માંગી લે. આજે કેસ વિડ્રોલ.
પણ ક્યાંથી આવે?
મને
ચૈતરભાઈ તો જેલમાં છે.
મેં એ જ કહેવા માંગુ છું, ભલે ચૈતરભાઈ જેલમાં હોય તો કાયદો કામ કરશે, તૈયારી બસે કે અમારે આદિવાસી બેન દીકરીઓની માફી તો માંગવી પડશે, બાકી અમે ઓ બિલાવી નથી. સમાજ રાજનીતિ આમાં બે બહાર કઈ બોલવું અલગ છે, અંદર કઈ કરવું અલગ છે.
કઈ રીતે બે વાત તમે કઈ રીતે જુઓ છો? તમે કેવા શું માંગો છો? મતલબ કઈ બે વાત એમ?
કહેવાનો મતલબ એવો છે સાહેબ, બહાર જાહેર મિટિંગોની અંદર તમે મહિલાનું સન્માન, અમારી આદિવાસી દીકરી, બધી વાતો કરો છો, તો શું ચંપાબેન નથી આદિવાસી? કે બે પાંચ માણસો હોય એની વચ્ચે એક મહિલા હોય તો એનું માન સન્માન આપણે નહીં જાળવવાનું? ચૈતરભાઈ કેમ ભૂલી જાય છે? એ પણ આપણા સમાજની બેન છે, દીકરી છે, માં છે. આદિવાસીના નામ પર ફક્ત ને ફક્ત રાજનીતિના રોટલા શેકવા વાળો માણસ છે આ તો. સમયનું કામ કરશે તો આજે નહીં તો કાલે સાચી હકીકત બહાર આવશે. તો
સંજયભાઈ, અનેક વખત એવી વાતો સાંભળવા મળે કે ભાઈ ચૈતરભાઈ જ્યારથી ધારાસભ્ય બન્યા છે ત્યારથી જ Dediapada સહિતના આસપાસના જે વિસ્તારો છે ત્યાં સારા એવા કામકાજ થયા છે. તમને લાગે છે કે તે સારા એવા કામકાજ થયા હોય ચૈતર વસાવાના આવ્યા પછી કોઈ?
ચૈતરભાઈને ખુલ્લી ચેલેન્જ છે મારી. એમણે એક સારું કામ મને બતાવી દે, સિવાય વિરોધ કરવા સિવાય બીજું કશું જ કર્યું નથી. આદિવાસી સમાજ કઈ કાયમ માટે વિરોધ કરવા માટે જ છે? એનો ઉપયોગ કરવાનો આપણે? સરકાર જોડે રહીને સરકારની ઘણી વિકાસલક્ષી યોજનાઓ છે, સમાજ આગળ કઈ રીતે આવે એ તરફ આજે સરકાર કામ કરી રહી છે. તો દરેક બાબત, દરેક વસ્તુમાં ઉશ્કેરણીજનક ટીકા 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 ટિપ્પણી કરીને સમાજને ઉશ્કેરવાનો એ જ કામ છે અમારા ધારાસભ્યશ્રીનું. 3 વર્ષથી છે. આ તો બધી થાય છે ને ચાલે છે, બધું છે. બાકી ચૈતરભાઈ કઈ એક સિંગલ કામ મને બતાવી દે. એમણે 5 લાખનું એક નારું બનાવ્યું હોય એ બતાવી દે. કેમ વિકાસની વાત નથી કરતા ભાઈ?
તો આ ગ્રાન્ટો જે પાસ થાય છે એ બધા ક્યાં જાય છે?
કે ચૈતરભાઈ આવે તો એમને પૂછજો.
અમે તો એવું નથી કરતા ભાઈ, અમે અમારી સરકારના કામો ગણાવીએ છીએ. સરકાર આ સર્વ સમાજની વાત છે, મારો ભોળો સમાજ વિકાસલક્ષી યોજના સાથે મળીને આપણે કામ હોય છે. ધાક ધમકી એવા તો ગયા ભાઈ.
સંજયભાઈ, એક વાત એ પણ સમજવી છે કે જ્યારથી આખી આ ઘટના બની ત્યારથી જ વિસાવદરના ધારાસભ્ય ગોપાલ ઇટાલિયાના તમે નિવેદનો સાંભળ્યા હશે. કદાચ 3 થી 4 વખત એમણે એકનું એક નિવેદન આપ્યું કે ભાઈ કેવો ગ્લાસ હશે એવો કે જેનાથી છૂટો ઘા કર્યો તો લાગી જાય, અથવા તો થોડો ત્યાં કંઈ મતલબ આમ લાગી જાય એવો કંઈ ગ્લાસ, ગ્લાસનો વજન માત્ર આપણે ગણીએ તો 300-400 ગ્રામ હોય, 1.5-2 કિલોનો તો ગ્લાસ હોતો નથી. આવા નિવેદનો પણ કદાચ તમે સાંભળ્યા હશે.
ગોપાલભાઈને એના માટે મેં ચેલેન્જ મારી હતી કે ભાઈ તમે આવો Dediapada, હું તમને આપણે પ્રેક્ટિકલ કરીને જોઈ લઈએ. જો તમારું મૃત્યુ થશે તો હું જવાબદાર ના હોઉં. ગોપાલભાઈ જરા ધ્યાનથી સાંભળજો, લોકોને ગેરમાર્ગે દોરવાનું તમે બંધ કરો. અને આ સમાજની રાજનીતિ કે તમે ઉપાડો લીધો છે ભાઈ અમારા આદિવાસી સમાજનો, અમે પણ આદિવાસી જ છે. ચંપાબેન કોણ છે એ બી મારે ગોપાલભાઈને કહેવું પડશે. વિસાવદરની ચૂંટણી શું જીત્યા ગોપાલભાઈ તો ઉડવા માંડ્યા. આવો Dediapada ગોપાલભાઈ.
સંજયભાઈ, બીજી એક વાત કે chaitar vasava સામે મોરચો માંડીને મહિલાઓ ત્યાં રેલી કાઢવા માટે નીકળી હતી, વિરોધ પ્રદર્શન કર્યું હતું. ત્યારબાદ એ વિડીયો સોશિયલ મીડિયા પર ખૂબ વાયરલ થયા અને એમાં કમેન્ટો જે આવી રહી હતી તેના પર પણ અનેક ચર્ચાઓ થઈ કે ભાઈ એમાં પણ જે ચંપાબેન છે તેમને ટેગ કરીને એમને અપશબ્દો બોલી રહ્યા હતા લોકો.
જો આ એક આમ આદમી પાર્ટીઓના નેતાઓની આદત છે, જે એક એમએચ સેટ કરીને ભાઈ છે કે ચૈતરભાઈના સમર્થક છે અને આમ આદમી પાર્ટીના કાર્યકર પણ છે. હવે એ ભાઈ એટલી અભદ્ર ભાષામાં કોમેન્ટ મૂકેલી છે અને એ ભાઈ અવારનવાર અમારા આદિવાસી સમાજના નામે રીલ્સ બનાવતા હોય, આ બનાવતા હોય. અલા ભાઈ, આદિવાસી સમાજ ભોળો છે, હજુ સાનમાં સમજી જવું હોય તો સમજી જજે,
નહીતર શું એમ
બાકી તો અમે તો ના છોડીએ. હવે પછી જવાબ મળશે એમને,
કેવી રીતે?
જેવી રીતે આપવો પડે એ રીતે મળશે એમને. એ જે ભાષામાં સમજે એ ભાષામાં સમજાવવું પડશે.
કારણ કે અત્યારે મોરે મોરાની રાજનીતિ સંજયભાઈ ખબર હોય તો ચાલે છે માર્કેટમાં.
એ તો આમ આદમી પાર્ટીની આદત છે, એ વિષય છોડો હવે તમે.
બોલો.
છેલ્લે જે આખી ઘટના બની, છેલ્લે મારે એક એ વાત પણ સમજવી છે કે chaitar vasava જેલમાં ગયા, જામીનમાં ગયા તો જામીન નામંજૂર કર્યા, પોલીસે રિમાન્ડમાં ગયા તો એ પણ નામંજૂર કરી દીધા. હવે કોર્ટ એની રીતે બધી કામગીરી કરી રહી છે. વિરોધ એક બાજુ દેખાઈ રહ્યો છે, Dediapada માં માહોલ થોડો ગરમ છે, ત્યારે પણ હજારોની સંખ્યામાં લોકો ત્યાં ઉમટી પડ્યા હતા. રાતે પણ ત્યાં કોર્ટની બહાર, પોલીસ સ્ટેશનની બહાર બેઠા હતા. આખી ઘટનાને લઈને છેલ્લે કોને સામે તમારે એવો એક સવાલ છે કે જેને તમે કહેવા માંગશો, અને ચેલેન્જ તમે જે કરી છે Gopal Italia ને, Isudan ગઢવીને કરી છે તમે ચેલેન્જ, આ ચેલેન્જ જો સ્વીકારી લે અને ત્યાં આવે તો પછી
તો બતાવી દઈશું, એમાં બે શક. પણ તમને એક વાતનું હું ધ્યાન દોરવા માંગુ છું. ચૈતરભાઈ પર 18 થી 19 ગુના છે. એની અંદર અમારા આદિવાસી સમાજના જ મોટા મોટે ભાગે એમની જોડે મારામારી થઈ હોય એવા જ ગુના છે. અધર સમાજના વ્યક્તિ જોડે ગુનો કર્યો હશે કે ચૈતરભાઈમાં હિંમત છે કે નથી એ તો ભગવાન જાણે, પણ જ્યારે જ્યારે એમનો જે વિષય ઊભો થાય છે એ અમારા આદિવાસી સમાજના દીકરી કે બેન જોડે જ માથાકૂટ થાય છે. તો તમે તો કેવા સમાજના નેતા છો ભાઈ? ધારાસભ્યનો હોદ્દો છે આજે તમારી જોડે, એની મર્યાદા તો રાખો. તમારે શું આ જ કરવાનું હોય? આજે એક મહિલા સરપંચને તમે થપ્પડ મારી દો, એનો કેસ પેન્ડિંગ છે. પોતાના ગામમાં એક યુવાન પર હુમલો કરવામાં આવે છે, એ પેન્ડિંગ છે. અમારે એક આદિવાસી અધિકારી હતા બેન, હું નામ ના લઉં અહીંયા, એમને પણ એમણે ધાક ધમકી આપી હતી 2 વર્ષ અગાઉ. એ બેનનો મારા પર ફોન આવ્યો હતો, હું ત્યાં પહોંચ્યો હતો. એ બેન એટલા બધા ગભરાઈ ગયા હતા. આ શું રાજનીતિ કરે છે સમાજના નામ પર? મા, બેન, ભાઈ, આદિવાસી સમાજના જ લોકો દેખાય છે. એટલી બધી હિંમત છે તો અધર કાસ્ટમાં જા ને ભાઈ. આ ભોળા આદિવાસી સમાજને છેતરવા નીકળેલો માણસ છે, જલ્દી સમજી જાય મારો ભોળો સમાજ. બાકી આવનારો સમય તો એ તો હવે ભગવાનને ખબર.
જી સંજયભાઈ, ખૂબ ખૂબ આભાર અમારી સાથે જોડાવા બદલ અને આખી આ વાત કરવા બદલ, કારણ કે આખી જી જી સંજયભાઈ,
પણ હું મારી તાલુકા જી જી, એક મિનિટ, એક મિનિટ, એક મિનિટ, એક મિનિટ. હું મારા સાગબારા અને Dediapada તાલુકાની જનતાને અપીલ કરું છું. જો આપણો સમાજ એકદમ ભોળો છે, હું પણ આદિવાસીનો દીકરો છું, સમાજ પ્રત્યે મને પણ લાગણી છે. આ એક વહીવટી મેટર છે.
વહીવટની અંદર એક મહિલા બેન બેઠા છે, એનું અપમાન કરે એ બધા વિષયને લઈને છે, નથી કે આખા પૂરા સમાજ માટે. એને આમ આદમી દ્વારા પોલિટિકલી એક રંગમાં આવેલો છે પોતાના રાજનીતિના રોટલા શેકવા માટે. એ ઈસળવી હોય કે Gopal Italia હોય, બાકી ટોળે ટોળા તો અમે પણ ભેગા કરી શકીએ છીએ. માટે અમારે Dediapada અને સાગબારાની જનતાને હું અપીલ કરું છું, આમ આદમી પાર્ટીના નેતાઓના કેટલી કોમેન્ટો હોય છે એમને બહુ ધ્યાન ના આપતા. આપણે સર્વ શાંતિથી જીવવાવાળા માણસ છે, આપણે ભોળા માણસ છે, આપણે સરકારની ઘણી બધી યોજનાઓ છે એનો લાભ લેવાનો, સરકારની સમાજની આગવી હરોળમાં આપણો સમાજને આપણે સાથે મળીને લઈ જવાનો છે. બસ એ જ વિનંતી છે મારા સમાજને.
જી સંજયભાઈ, ખૂબ ખૂબ આભાર અમારી સાથે જોડાવા બદલ, આખી આ ચર્ચા કરવા બદલ. તો જે રીતે Dediapada ની અંદર આખી આ ઘટના બની અને ત્યારબાદથી જ અનેક ચર્ચાઓ શરૂ થઈ, મોરે મોરાની રાજનીતિ હોય કે પછી ચેલેન્જની રાજનીતિ હોય કે પછી ગ્લાસની રાજનીતિ હોય, હવે આ બધી જ રાજનીતિઓ ભેગી થઈ અને ગુજરાતમાં રાજકારણમાં કંઈક નવું, કંઈક મોટું કરવાના એંધાણ દેખાઈ રહ્યા છે. કારણ કે ફરી એકવાર Sanjay Vasava છે તેમણે Isudan Gadhvi અને Gopal Italia ને ચેલેન્જ કરી છે કે તમારામાં તાકાત હોય તો આવો તમે Dediapada, બિરસા મુંડા ચોક છે ત્યાં આપણે ઊભા રહીશું, ત્યાં સામ સામે ગ્લાસ ફેંકીશું, જોઈએ જે થાય. બાકી આ ચેલેન્જ કરી છે, હવે આ ચેલેન્જ Isudan Gadhvi અને Gopal Italia સ્વીકારે છે કે કેમ? કારણ કે અત્યારે ચેલેન્જની રાજનીતિ ગુજરાતમાં ગરમાઈ ગઈ છે. આખા મુદ્દાને લઈને અને ખાસ જે Sanjay Vasava છે તેમણે આખી વાત કરી, તે વાત સાથે કેટલા સહમત છો કમેન્ટ બોક્સમાં ખાસ લખજો. જોતા રહેજો ન્યૂઝ.